નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ statue of unity જોવા માટે. અમે આવી ગયા છીએ Kevadia ખાતે આવેલું એકતાનગર રેલવે સ્ટેશન અને અહીંનો નજારો જો કેટલો અદ્ભુત છે. ત્યાંથી આપણે સ્ટેચ્યુ જવા માટે ઇલેક્ટ્રિક બસ મળે છે. બસમાં બેઠા પછી સુંદર દ્રશ્યો માણી શકો છો. અહીં આવીને સૌપ્રથમ આપણે ટિકિટ લેવી પડે. અહીં ઓનલાઈન, ઓફલાઈન બંને વિકલ્પ ઉપલબ્ધ છે, પરંતુ પૈસા ઓનલાઈન જ ટ્રાન્સફર થાય છે. અને આ રહી સરદાર પટેલની વિશાળ મૂર્તિ, એકસો ને બ્યાસી મીટર ઊંચી. અને હવે આપણે આવી ગયા છીએ વ્યૂ ગેલેરી પર. અહીંથી નજારો અદ્ભુત છે. અહીંથી નર્મદા નદી અને આજુબાજુનો નજારો જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય છે. statue of unity એકવાર જરૂર જોવા જેવી જગ્યા છે. તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.